હો વાઘુજી,
અરે આવો.
પોણી કના મજા હે?
પોણી તો ભૂપતજીની બાજરીમાં.
આ એક વાત જ મને નહીં સમજાતી તાન.
છે નહીં.
તમારે ભૂપતજી કોઈ ગરહાર છે?
અમારે શેનો ગરહાળ?
ના, એટલે અમે કોઈ ગુના કર્યા તમારા એમ કહું છું હું.
હરીબા દોઢું ચેમ બોલો, પણ સીધે સીધું કહો કે શું કહેવા માગો તમે?
દોઢું નહીં વાઘુજી, હું છેલ્લા 3 દાડાથી તમારા ભાઈ પોણી માગું બરોબર, અને તમે ફોહલાય ફોહલાય કરો મને.
પણ આમાં ચો ફોલાવાની વાત આવે છે? મારા બોર ઉપર એક નિયમ છે કે આપણે પોણી બધા પોણકીયાને નંબર બાય મળે છે, અને તમારો નંબર હવે આવે ભૂપતજી ચેડે.
માર નંબર છેલ્લે જ આવે હે, બધી વાર ભૂપતજી ચેડે જ નંબર હોય છે, હું એમ કહું છું.
મને એક વાત નહીં સમજાતી કે તમે જાણો ત્યાં કોઈ બી બાબત હોય ને તો ભૂપતજીની ગમે તે વાત લઈને મારા જોડે આવો તો નહીં, એ વિરોધની વાત.
હું એમ નહીં વાત વાઘુજી, તમે એનું વધારે ખેંચો એમ કહું છું. ભૂપતજી આડા પડ્યા જ હોય છે મારે.
અરે પણ મારે તો એવું ખેંચવાના આવે છે, મારે તો તમારા મોંથી ત્રીજો ભાગ લેવાનો છે, નિયન મોંથી ત્રીજો ભાગ લેવાનો, કોઈ એરિયામાં બે બોરી વધારે હાલતા નહીં.
સારું સારું, કશો વાંધો નહીં હો, અમારે બાજરી હુકે જાતે, બીજું શું. આમ ભૂપતજીને હારી થાય, તમારે બે બોરી વધારે આવશે.
અરે બા મારી વાત સાંભળો, તમને મેં આ વખત તમે બાજરી 4 વીઘા કરી, તમને 2 વીઘા જ કરવાની કીધી જ મેં, તોય તમે માન્યું નહીં. ઉનાળામાં પાણીની ખેંચ પડે છે
પણ 4 વીઘા ના કરે તો ભૂસે મારા એમ કહું છું હું.
તો પણ જેટલું પાણી હોય એટલું કરવું પડે, તો પછી બીજા બોર જ પાણી લઈ રહો. કોઈ હાલે અત્યારે ઉનાળામાં?
સારું હેડો, હવે આટલી સિઝન પટવા દો, પછી બધું કરાવી દો બરાબર.
તો અમે કોઈ નહીં હાલે તમને, જો એ તમારી રાડ્યો જ હોય છે.
સારું હેડો, એવું રાખો ને તાન.
મહેન્દર જાડે ઘેર ખાવા તો.
હા. ના કાકા, મારે નહીં ખાવું અત્યારે, ભાવતું નહીં ને, તબિયત નહીં હારી મારે.
હવે ભાવતું નહીં ભાવતું નહીં કર્યા વગર ખાતું એક જણ જાહેર.
હા, એ તો હું હવે ખોદના ખાયો હવે હાથથી આ બધું પટાઈને.
હારું હેડતા હું જઉં પેલા ક્ષેત્રમાં.
કેમ?
એડા નોર રાખું મારે બધા ટોળે ટોળે છોકરા આવે બપોરોના,
હારું હેડો જતા.
અને તાપનો સોયલા બે હજી પાછો.
સારું સારું.
લ્યા તારી આ પોણે હેડી જાય છે, તડકે ચિયો હુઈ રહ્યો છે. લ્યા તારી આ તો પીજો રાખ્યું. ઓહો હો, પોણે બધું હૈડમ હૈડા છે. પણ છોકરો દારૂ કોઈ દાડો પીતો નહીં. ઓય લ્યા તારી મને દારૂ નહીં પીતો. ઓહો, ભૂપતજીને ફોન કરવો પડશે. હલો, હા ભૂપતજી, કેટલા છો? અલ્યા આયડા ખડા બેહી રહ્યા તો ઓય આવો ફટોફટ. આય તો હું તમને કહું, જલ્દી ફટોફટ આવો. આ તમારે પાણી ચાલુ રહીએ બાજરી. ઓય ઓય હાલ આવો. ઓહો, આનો તો લે વહી આવી છે, શું થયું છે?
બાપુજી, એ બાપુજી,
લે ભૂપતજી, હમણાં હમણાં આવો જલ્દી.
શું થઈ ગયું આને?
અલ્યા આ તો
એ મહેન્દર, એ મહેન્દર,
વાપર્યું, કશું થયું નહીં, ગરમી સડી જાય છે.
હા, એ મહેન્દર, મહેન્દર ઉઠ કે મહેન્દર.
વાપર્યું, હેડજો, હવે આ ગરમી સડી જાય છે, દવાખાને લઈ લેવો પડશે ફટોફટ.
હા બાપુજી, હું આને ના પાડતો હતો, હું કીધું તું ઘેર જતો રહે.
અલ્યા હું અચાનક નીકળ્યો, મેં કીધું આ કયો દારૂડિયો હોઈ રહ્યો છે, પણ આ તો તમારો છોકરો કોઈ દાડો દારૂ પીતો નથી, તેમાં ચેક કરવા દે. હડો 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 હડો.
પણ બાપુજી મારો પાણીનો વળ કરવો પડશે.
અરે પાણીનો વાળ નહીં કરો, હેડી જાય, હેડો ભલા આદમી. લાવ વાત,
એ મહેન્દર, એ મહેન્દર,
ચિંતા કરશો ને, ગરમી જ છે, ખાલી મગજમાં સડી છે.
મફુજી ખટાક રાખજો.
એ ભૂપતજી,
હા,
હું ધીલે છોકરાને કોઈ કહી હું
ના ના, ગરમી મગજમાં ચડી ગઈ.
ગરમી?
હોવે
અલ્યા તો તો ફટાફટ દવાખાને લઈ જવો એને,
હોવે, લે હટજો હટો મફુજી.
જલ્દી કરજો. ખરેખર હું ગરમી ના ચડે, કેટલી ગરમી પડે.
એટલે પોણીથી જેમ કોઈ દેખાતું નહીં. એટલે પોણી તારા ચારામ જાય છે. ત્યાં સાહેબ કોઈ નહીં. ભૂપતજી, એ ભૂપતજી, ઓ તારી હુનું પાણી મેલીને ઘેર ના આવી ગયા લાગે છે યાર મને. ઓ તારી આ જો કે માછા વાઘુજીને પાવરમાં આયા છે. ઓય અમે પાણી માગે પાણી નહીં આવતા હોય, હું ના હેડે જશે. આ ધૂળ ગાઢી નાખું એની.
એ અરે
શું હોય?
હું થયું ભાઈ, તમે એકલો એકલો બોલ બોલ કરે?
અલે એકલો ને એકલો ના બોલું, શું કરું તાન?
ચમ પણ હું થયું
આ વાઘુજી ત્રણ દાડાથી મેં અહીંયા કીધું કે વાઘુજી મને બાજરીમાં પાણી આલો, પાણી આલો, પાણી આલતા નહીં, બરાબર? અને આ પાણી હું હેડે જોઈ જો, આ ભૂપતજી ક્ષેત્રમાં હુંનું પાણી જાય છે, કોઈ પાણી નહીં હોય કણ.
ભૂપતજી? હવે અરે મારે તને કહેવું પડે કે હવનો ભગવાન મહાન છે, એ મેલીને નહીં નાઈ ગયા, ઈવન છોકરાને દવાખાને લઈને ગયા હી.
હા,
ઈવન છોકરાને માથામાં ગરમી ચડી ગઈ લે, મન હોમાં જ જા.
હવે ગરમી ચડી તો હવે ભગવાન જોણે. આ બધા નાટક લાગે મને તો, આ તાપનું પાણી ના વાળવું પડે એટલે.
અલ્યા કશું નાટક નતા, એમ તો મફુજી હંગા જ હતા.
આ બધા એક ના એક ને જ વળી.
મારે એવું કોઈ ખોટું ના બોલે, કોઈને જોર ના આવતું હોય ભાઈ. હા
તું જા, તું જા તાર.
લે
ઓ તારે આ જો કે પેલા કામ પાણી હુનું જાય છે અને અરે ઘાટ ઊંઘી રહ્યા છે હોય કણ. વાઘુજી
લે, શું છે હરીભા તમારે આખો દાડો
લ્યો, અમે આવે તો ગમતું જ નહીં તમને.
શું છે? તાણ ઊંઘવાય દેતા નહીં, ખરા તાપના વાટા મારો છો અત્યારે.
તે અમે ઓટા મારો છે ને એવી તમે ઓટા મારતા રહો એટલે બહાર શું થાય તમને ખબર પડે.
એમ શું થયું વળી?
અરે હું ને પાણી જોઈ છે બધે.
કને હુંનું પાણી થાય?
હું તો ક્યાંય પાછો તમને વિશ્વાસ નહીં આવે એટલે.
પણ પાણી ભૂપતજી જ મોય છે.
હા તો તમારા ભાઈબંધની જ વાત કરું છું, હુંનું પાણી જાય છે કણ ખેતરમાં કોઈ નહીં.
એટલે ના હુંનું થાય ચોક આગા પાછા હશી.
મને ખબર હતી યાર વિશ્વાસ નહીં કરી.
પણ મારી વાત સાંભળો, એ કોઈ દાડો રાતનું પાણી હોય ને, રાતનું શિયાળો આમ કળ કરતી ઠંડી પડતી હોય ને, તો કોઈ દાડો ચારો મેલી મોણો ખસતો નહીં રહ્યો.
અરે વાઘુજી મારી હગી ઓછે જોઈને આવ્યો છું હાલ હું, કોઈ પણતી નહીં કણ.
અને તમે મોનવા તૈયાર થતા જ નહીં.
તમે જોઈને આયા?
જોઈને આવ્યો.
લે હટજો, બતાવજો મને.
હેડો.
ખરેખર ત્રાસ થઈ ગયો હશે હો હવે.
ત્રાસ નહીં, જે સાચું સહી છે.
પણ તમે વળી એ ખેતરમાં ચાણી પહોંચ્યા?
અરે હેડી જતો ચમ. ઓલ્યો તમને આજ ખબર પડી જાય. હેડો જોઈ લ્યો. આ ના મનાતું તો ચારે ચારે ફરીને જોઈ લ્યો, કોઈ છે મોણા હોય કણ.
અલે હરીબા, ભૂપતજી કોઈ દાડો આવું ના કરે યાર.
અરે કરી છે હવે અમને તો બધી ખબર છે. વાપરો વાઘુજી, રાતે પોણે જોવે છે ને તો ઢોલડી ગભે કઈ હેડે આવી છે અને ઊંઘી જોઈ છે.
લે રાતના ઘણી વાર હું ચેક કરવા આવું છું બોર ઉપરથી, તોય ધણી હોય ચારે ને ચારે બેસી રહ્યો હોય છે.
એટલે હજી અમારો વિશ્વાસ થતો જ નહીં તમને. આ નજરે બતાવ તો વિશ્વાસ મારો નહીં જ ને એમ ને તમને.
લે ભૂપતજી, એ ભૂપતજી,
ઓય ટવકા પાડી પાડીને ગળું બેસી ગયું મારું.
લે તારી, લે હટજો, તમને પાણી આલજો. હેડો હો, મેલીને જતા રહ્યા. હેડો.
સારું હેડો.
લે તારી આ વાઘુજી વળી પાણી શું કા બંધ કર્યું છે? ઓહો, ના બોરો હમો થતા આડે કદાચ લાઈટ બાઈટ જીવ હોય તો.
ઉપર આભને નીચે ધરતી, ગરમી પડે છે કકળતી.
એ ભાઈ, ગરમી કળકળતી પડે કે ના પડે, મારું પાણી ચમ વચ્ચે વાળીને બેઠો તું?
મેં વચ્ચેથી નહીં વાળ્યું ભાઈ, મને તો આ પેલા વાઘુજી કીધું એટલે વાળ્યું મેં તો.
અલ્યા વાઘુજી તો કી, પણ મારા બે ચારા અધૂરા પડ્યા, લાવજે.
એટલે ચારા તમારા અધૂરા પડ્યા, હું શું કરું વાત કરો તે?
અરે તું માથાકૂટ ના કર ને ભાઈ.
પણ અડધું મેં શું કહે તારું, હું એમ કહું છું.
અલ્યા ભાઈ, અમે ચમચા છે, અમારું મન જોણે છે. હવે બધું તમને કહેવાનું.
તે મેં કીધું
વચમાં વચમાં પાણી વાળ્યો છે, ભલા આદમી લાવ.
ઓ આપણો ગરમ ના થો વાત કરો, મેં હાથે કઈ નહીં વાળ્યું, બોર વાળે કીધું એટલે વાળ્યું છે.
લે હટજો બોરવાળા જોડે હેડો.
હું શું કરાવું તમે જોકી?
ના ના, તમે હેડો, તમને કીધું હશે તો હેડજો, હેડો. મેલો પાવડો હેઠો, પાવડો હેઠો મેલો.
હા હા, શાંતિ રાખો, કોઈના બદલે નહીં કંટાળે.
ના હેડો કે યાર, આજ હું કંટાળીને આવ્યો છું હાલ.
સંભળ પેલો દો આગારો વાતો કરો છો. આ ખાહડું ચો જાય?
ભલા આદમી વચ્ચે ને વચ્ચે વાળ કોઈ શરમ આવે છે કે નહીં?
કોઈ પેલા ને આલ્યું એટલે વાળ્યું છે.
એટલે એ તો કી ભલા આદમી તમારા વિચારે મોણો હમું જોતા જ નહીં.
તમારા બાજરી અમે ભીધા વગર ઊભી દી.
એટલે તમારા બાજરી તો તમે ખાઈ પીને ઓહા થેલા જ છો મારા તો. હેડો.
ઓલ્યો હેડો.
હવે વચ્ચે ને વચ્ચે પાણી વાળ લેવાના.
એટલે પોણી હરીએ વાળ્યું ખો, પાવડો પડ્યો હે. ઓહ તારી હરે, ભૂપતજી પણ છોકરા બાપડા દવાખાને લઈ જાય, મને પોણી વાળી દીધું, પણ આ તો દેખાતો નહીં છે ચોકણ. અરે એ અરે, ઓહ તારી હરિયા, ઓમ તો તું આખા ગામના બધા પણ તેની પંચાયત કરતો હોય અને આ તને તાપડા એટલે તું હુનું મેલીને જતો રહ્યો. પણ તું વાર રસ, તારી પથારી ફેરવી નાખું. હું વાઘુજી બોર ઉપર જઈને કહી દઉં, તું હા ખા.
એટલે વાઘુજી, એટલે ભલા આદમી વચ્ચે ચમ પાણી આલી લીધું આને?
એટલે વચ્ચે પણ હું મિલીને જતા રહો તો વચ્ચે ચાલુ પછી
એટલે ભાઈ હુંનું ચમ મેલીને ગયા છે, અમારું મન જોણા છે.
કેમ જ્યાં હતા?
છોકરો મોદો થઈ ગયો તો મારા અચાનક
એવું હતું એમ?
તાણી.
શું થયું છોકરા?
એટલે ભાઈ માથે ગરમી ચડી ગઈ હતી તે મફુજી કી હેડો દવાખાને લઈ જાઓ હાલ, તાત્કાલિક તાત્કાલિક દવાખાને પહોંચ્યા હતા.
એટલે
રૂપિયા 5000 ભાજીને આવ્યો હાલ.
બધી વાત સાચી છે, પણ મન તો હવે જોણ કરવી પડે તમારે.
એટલે ભાઈ જોણ કર્યા વાળો હું કદીએ જઉં નહીં, આવતો હતો પણ મફુજી કી જોણ કરવા જાવ તો છોકરો ખોઈ રહ્યો, એટલે તાત્કાલિક દવાખાને લઈને ગયા.
પણ એ તો હવે તમારા ખેતરમાં પાણી ઊનું જાતું બરોબર, અને આ હરીભા જોવા ગયા, હવે પાણી ઊનું જાય ભૂપતજી હવું એ કે એને તો ચો ખબર હતી કે તમે છોકરાને દવાખાને લઈને ગયા હે.
હા, મન નથી ખબર ભૂપતજી.
અલ્યા ભાઈ ખબર હોય કે ના હોય, કોકના ક્ષેત્રમાં હુંનું પાણી જતો એક ચારો વાળવામાં આપણે ડુબલા ના પડી દારી.
અરે એક ચારાની વાત નહીં, આમ તો બે વાળી દી બરોબર, પણ મારે મને તમે ઊંઝી ગયા તો ઘેર જતા રહ્યા. હું તો એવું સમજુ કે પછી હુનું પણ જાતું હોય તો.
તમે બે પાવડા વાળો એવા છો, અમે ખાઈ પીનો હાથ થેલા છો, ખબર છે કે નહીં મન?
એટલે હવે તમારે શું કરવાનું કહો હડો.
લ્યો
મારે કશું નહીં, મારા ક્ષેત્રમાં પાણી આલો, મારે અધૂરું પડ્યું છે.
પણ હવે 2 કલાક લાઈટ જવાની વાર છે.
ઓહ તારી હરે, ઓમ તો તું આખા ગામની પંચાયત કરતો હોય ને તું હુનું પાણી મેલીને આવ્યો. જો વાઘુજી પાણી હુનું જાય પાવો તારો.
અલ્યા, હુનું મેલી નહીં આવ્યો. આ મારે ભૂપતજીને થોડું કોમ હતું વાઘુજી જોડે એટલે આયા હતા.
એટલે ભાઈ હુનું મેલવાની તો રોમેણ હતી, ઓયનો છોકરો બીમાર થઈ ગયો તે ઓયન બાપડાને ખબર વગર હવે જોઈને આયા બરોબર.
બરોબર.
ખેતરમાં પાણી ઊનું જાતું હતું, મને કીધું તે ભૂપતજી ઓય લઈને આયા એમાં.
અરે એ અરે, આ ભૂપતજીનો છોકરો મોદો પડ્યો એ વાત તને
હા ખેગાર ખેગાર, હું તને શું કહેતો હતો? લે તારું કોમ હતું, ગોમમાં પેલી ઝાડની બોરી લેવા જવાનું.
બરોબર બરોબર, વાત પટવા દો.
વાત ના કાપ, વાત ના કાપ તું. આ હોયનો છોકરો માથે ગરમે ચડી ગઈ એ વાત તને નહીં ખબર.
બોલ,
ખબર છે.
ભૂપતજી, મેં મારે મુઢે મુઢવાને કીધું છે તમારા છોકરો મોદો પડ્યો નહીં હો. તમારા શેઠના શેઠે જઈને કીધું મેં મને.
ઉભો થા તું, ઉઠ કાળિયા,
આમ મારે
એ ભૂપતજી ઉભા રહો, ઉભા રહો.
ભાઈ બંધ થઈ જો તાર.
એટલે અરે
અરે અરે પણ
આ ઘરે જઈને ખેગારજી
આ ભૂપતજી,
આ ભૂપતજી, હું ભૂપતજી,
બસ બસ હવે.
તારા ઓમ તાજ તું મારા જોડે માગીશું. હા, તું મારા જોડે માગી, હું જમીન વાવું એ જોવો છે ને તારે ઝાડોટ બાજરી બધું લઈ લેતા.
કોણ મારા જમીનમાં? મારે કશું જમીન નહીં આવડતું, કહી દીધું. જુઓ તમે નોભળો
અલ્યા કઈનો આડિયા પઠમ તાચી રહ્યો છે જમીન ઉપર તો તું.
એમ નહીં ભાઈ, મારી વાત તો સાંભળો તમે. મેં વાત કરીને તમારા છોકરાની, કોઈ મોનતો નતો, એ તો કે જોર આવતું છે ને એટલે બે જણા ઘેર જતા રહ્યા.
હા, ઓ તારે એટલે આટલા વર્ષથી હું આ બોર ઉપર વાવું છું જમીન, કદી મને આટલા આવતી જોર નહીં આવ્યું.
એ ભૂપતજી એક મિનિટ.
ભૂપતજી, હવે માપેલો હો. આ તો મારો વાક હતો ને એટલે આ બધું ખમ્યું.
એ એ હરિયા મંદા, મારી વાત સાંભળ. આ તું મન હોય બોર રૂપિયા કહેવા આવ્યો ઈ વખત ખેગારા તને કીધું તું પછી કીધું? હા, તો તને શરમ આવે તાણી?
પહેલા કીધું તું.
પેલો છોકરો બીમાર થઈ ગયો ને તું આવીને મને તને ખબર છે તોય તું વધારા કરે છે. આમ ભૂપતજી હવારનો હોય ત્યો તો ઠેઠ હું વહેલા લાઈટ આવી ને તાણી જ મારા જોડે આવ્યા હતા. મને કે ભૂપતજી તમારા વાલા છે નોમ વાલા છે પાણી એ ના દો તો હવારના અઢિયા સડ્યા હતા ભૂપતજી આર્યા.
હા,
આ નસ્કરે તમારા હાથની બે ચાર કાઢીને તાણી હવે ધપ્યા આર્યા.
ઓ હમણાં તું હજી તો હમણાં
હવારના ઓટા મારતા હતા.
શું હે હવે?
ઓભાડ હારા થવા માટે ને ગમે તે માણસ હારા રાખવા માટે માણસ થવું પડે આપણે. અને તું કોણ છે ખબર છે તને? તું લાકડા લડમણો છે. જો એ તું ડોફી જ છું, આમ થયું આમ ને આમ થયું આમ
હારું, હું ગમે તે હોય મારા ઘેર કે ગમે તે રહ્યો, મારા ઘેર કે
કૂતરા.
એટલે તમારા ઘેર પણ તમારા ઘેર થઈને બે હીરો હવે અમારા નોય બેન માથા કુટતા ખેંચી વેચી.
તારા ઘેર.
અને આપણો વાઘુજી, હવે તો વાનાને પાણી આલવું હોય તો મારે તમારા બોરને હરખાઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
અરે ભાઈ, મારે નહીં લેવું પાણી વાની, હું અમે હાથ જોડી ગયો છું. અને હવે તમારું પાણી નહીં જોતું. હું કલાકે પાણી લઈ રહ્યા, પણ તમારું પાણી મારે નહીં જોતું.
હા, હું અમે ઈ જ કહેવાનો હતો, કારણ કે હવારે તાર્યા મને કઈ જ્યાં આવતી લાઈટ જ કે હું પાણી વાંચી લઈ રહ્યો વાંચી લઈ રહ્યો.
હું અમે દર ફેર કગરાવો છો.
તમે તારે તમને જો પાડવા નહીં ડોળા કાઢશો મારવામાં એ લઈ રહેજો પાણી.
ભાઈ ભાઈ, અમે અહીંયા ખબર પડે કે ચિયા બોરે આપણને મજા આવે છે.
અરે મજા નહીં જોતી અમારે પાણી જોવા, મજા નહીં જોતી. પાણી આવે ને એટલે બસ.
એટલે આ તો ધણી હારો છે, હજી હારો છે ધણી, નકર તો તારા જેવા તો ચિયોક મળો તો એ ઉભે ઉભે મારે હો.
ધણી હારો ગભે કઈ ફરતા હેડો, અમે તો હેડ્યા.
હેડ હેડ વથી
સારું જો વધુ બોલ્યા વણા.
વાતનું નહીં બોલતા, તે વ્યવહારમાં આવી જ બોલો છો.
અરે આખા દાડાની આજે કે વ્યવહારની વાત કરી નહીં.
તાણી.
એ આવજે.
મારી વાત સાંભળો જો ભૂપતજી, મને આ તો ખબર નથી બરોબર. આ તો વાને વાય ડોભ્યું ને તાણી આપણને તો હું ખબર કહો.
એટલે ભાઈ મને ઓના પર પૂરેપૂરો શક હતો, પણ આ તો મારા ડાયરેક્ટ ના કહેવાય, આ તો સબૂત મળી ગયો આપણે.
એ એમ પોણી હાલજો હો.
અને છોકરા તો સારું છે ને હવે તો વાંધો નહીં.
હો હવે હારું છોકરાને તો
વાઘુજી, મારી વાત સાંભળો કે એમ પોણી હાલજો તમે હો ને,
ખેગારજી પાણી હાલવાનો સવાલ નહીં, પણ હીર્યા જાણ દરેક કોઈ બી બાબત હોય ને પાણી બાબતમાં તો પહેલા એની માથાકૂટ હોય છે.
એ બધું જતું કરજો. પણ એ કાળિયો મારા ઉપર રીચ ચડાઈ ફરતો હેડશે હવે.
ઓપડો ઓપડો ખેગારજી,
એ તમારે લેવા દેવા, મારે એટલો પાણી હાલવાનો શોખ નહીં.
ઓપડો વાઘુજી, મારી વાત ઓપડો.
આ કીધું
જો એને આ જે અભિમાન છે ને બીજા બોરનું, એક દોરના બધા ફરી રહેવા દો.
એ ક્ષેત્રમાં કોઈનું પાણી આવે એવું છે નહીં, તો કોઈના નળ નહીં.
અને કોઈ અને આખો મલક ઓળખે છે હોય કોઈ પાણી આલશે નહીં.
બસ એટલે વળીને વાયદા આવશે અને અમે ધણી ગોડો નહીં, બાજરી વાયેલી કોઈ હાલ બગાડાય નહીં.
તમે તાર દાજે પેલું પાણી હુનું જાય છે, વાળ લેજો હો.
હા, એ તો હું વાળી લઉં.
ઓ તારી ખેગાર, તારે જો વચ્ચે બોલવા નતું લ્યા. તું નેકળ, તું નેકળ હોય ને જ નીકળે કે. ખેગાર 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 ખેગાર, અલ્યા તે મારું આટલું બધું કામ કર્યું અને હું તારો આભાર વ્યક્ત ના કરું ચાલે?
હો અરે ના બસ ચાલશે ચાલશે, કશું આપે કશું
અલે ના, હું કોઈનું ઉધાર માથા પર નહીં રાખતો.
એ તો ચાલશે. મારું તો જાણ ઈચ્છા થાય તાણ આલજે બસ.
ના ના, લેતો જા, હાલે જ લેતો જા, હું એમ કઉ છું. હે
પણ મારું કેમ મારી તું?
તારે લે જોનમાં કોઈ જોણેલા વરની ફઈ, હું એ વરની ફઈ થવાનું ચો આવતું તારે? તારે ચો એ ડાયું થવાનું આવતું તું?
કાળિયા તને શરમ આપી જવું હોય, પેલો છોકરો મોદો તો તારે પાણી ના વળાય.
અરે મુઆદો હોય તો ઘેર રાખી, એ પોતે મથી ઈ બધી તને કરે પંચાયત કરવાનું કીધું.
બેઠો હેડવી કરવી પંચાયત. ખોટું મને ખોટું સહન થતું જ નહીં, તને ખબર તો હે ને.
અલ્યા એ ન્યાયમૂર્તિ, આવો નવો રહે તો ગોમમાં કોઈ ગનવા રહે નહીં તન.
હવે ગણવાર તો તને નહીં બંધા.
હા તું હેડ ને બીજી પડશે હમણાં.
ઓ
શું હો, શું હો, શું હો, હા શું હો?
જય કોઈ નહીં.
હેડ હેડ હજી ને હમણાં.
હા, મારું SB HINDUSTANI. હા.